સીતારામની જય માતાજી. સારું, તો બધાય મજામાં છે ને? આપણી આવે ગા છાયામાં રૂપલબેનને ઘેર. તો રૂપલબેનને ઘેર છાયામાં નવો માલ આવે ગયો અને ફ્રેશ સાડી, એકદમ લચકાવાળું કાપડ ને એકદમ ફ્રેશ સાડી જો. અને લગ્ન પ્રસંગમાં આપણે પહેરીએ એવી અને કોઈને દેવી લેવી હોય તો એ પણ આખી સાડી છે. હવે એકદમ સ્મૂથ કાપડમાં અને બધી બોર્ડર પટ્ટાવાળી. ને જે બોર્ડર પટ્ટો છે ને એ આ વિવિંગ કરેલું છે મશીનનું, એટલે આપણે જવાબદારી, એકદમ સ્મૂથ કાપડમાં અને પટ્ટો પણ એકદમ કાપડમાં છે. તો જેની જોતી હોય ને એ આમાં ફોટો પાડે ને વોટ્સએપમાં મોકલે ને કોન્ટેક કરે એ રૂપલબેનનો. જો કેવી મસ્ત હશે, એકદમ સરસ. ધોકા મારીએ ને તો એ પહેરવાથી કંટાળો ન આવે એવી હાડી લચકાવાળી છે જો. તો આ છે ને રૂપલબેનને ઘેર છાયામાં આવે ગઈ ને આમાં આપણી નંબર પણ નાખી દીધું. તો આમાં તમારે જે જોતી હોય એ કલરનો ફોટો પાડે ને રૂપલબેનને આપણી મોકલે હકો. આ છે આછો ગુલાબી, બેબી પિંક કલર. જો એકદમ સરસ સાડીનું કાપડ તો ફૂલ મસ્ત છે, એકદમ લચકાવાળું છે, બેબી પિંક કલર છે. આ છે Bandhni, મરૂન કલરમાં Bandhni છે. જો બહુ સરસ છે, પાલવ પણ છે, બધી સાડીમાં પાલવ સાથે અને બ્લાઉઝ પણ. જો હું તમને એક પીસ બતાવવા. જો, આ છે બ્લાઉઝ, જો કેટલી મસ્ત છે, એકદમ રાણી કલર. જો નાયણો પાલવ છે. તો આવી બધી સાડી છે, એકદમ સરસ. આ છે બીટ કલર, આ પણ બોર્ડર પટ્ટાવાળી છે બીટ કલર. કારણ કે બધી સાડી હું ખોલીને બતાવી તો મારો વિડીયો મોટો થઈ જાય, એટલે જો આવા રીતે હું કલર બતાવે તો બધી લચકા કાપડમાં, કાપડમાં ફૂલ જવાબદારી, તો આપણે ગેરંટી સાથે આપીએ. આ છે રામા કલર, જો એકદમ સરસ રામા કલર. અને આ એનો પાલવ છે અને આ એની ધરતી છે. જો ફૂલ લચકાવાળું કાપડ છે એકદમ. સાડીનું કાપડ અને સાડી બંને બહુ સરસ છે. તો આપણી જેની વિઝિટ કરજો રૂપલબેન છાયામાં રહેણી. આ છે રૂપારી Bandhni ટાઈપની ઝેરી લીલી, આ છે પાલવ ને આ છે બ્લાઉઝ. જો તમે એકદમ સરસ ઝેરી લીલી છે અને બોર્ડર પણ સરસ આપેલી છે કે આપણે લગ્નમાં પહેરીએ તો મસ્ત લાગે એવી અસલ સાડી છે.
આ છે પણ રાણી કલર. જો, આ એનું બ્લાઉઝ, આ એની ધરતી અને પાલવ, આ પાલવ છે. બધુંય સરસ એકદમ કોમ્બિનેશન એટલું મસ્ત આવે, આપણે પહેરી હોય તો એ સરસ લાગે. અને લગ્ન પ્રસંગમાં તમે પહેરો તો આ બોર્ડર પટ્ટો વિવિંગ કરેલું છે, કાપડ એકદમ સ્મૂથ છે, એકદમ કડક કાપડને કાપડ એકદમ સોફ્ટ છે. આ છે રામા કલર. જો, ને જરીની લાઇનિંગ પણ આપેલી છે. જો, રામા કલર છે, આ એનો પાલવ છે ને આ છે બોર્ડર. બહુ મસ્ત છે, બધી સાડી સરસ છે, એક જોતા એક ભૂલીએ. આ છે પિસ્તા કલર ગાળા બોર્ડરમાં. જો, આ છે ગાળા બોર્ડર. આ એનો બ્લાઉઝ છે, આ એનો પાલવ છે. જો, એકદમ સરસ ગાળા બોર્ડરમાં છે. ને જો કોઈને જોતા હોય તો આવા બે પીસ તમને મળે જાય, કારણ કે બે કલર છે આવા પિસ્તા કલરના, એટલે કોઈને જોતી હોય ને તો આપણે બે કલર આપશું. આ Bandhni છે, બહુ મસ્ત Bandhni છે. જો, અને આ છે ને બાંધણીનો પાલવ છે સરસ, ને આ છે એનું બ્લાઉઝ, બ્લેક કલરમાં બ્લાઉઝ છે, બહુ સરસ છે. ને આ એનો પાલવ છે અને એની ધરતી છે એ એકદમ દુધિયા કલરની છે, વાદળી નહીં એવી દુધિયા.